અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની રાગિણી સિનેમા ખાતે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે તાલુકા ભાજપ અને નોટીફાઈડ એરિયા ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યમંત્રીની અધ્યક્ષતા હેઠળ સ્નેહમિલનનું આયોજન થયું, જેમાં જિલ્લા પંચાયત બેઠકના ભડકોદરા, કોસમડી, કાપોદર, બાદરી સહિતના નોટીફાઈડ એરિયાના આગેવાન અને ગ્રામજનો દ્વારા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભડકોદરા જિલ્લા પંચાયત સીટ ખાતે દિવાળી સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાંથી અને મોટી સંખ્યામાં અહીંયા દિવાળી સ્નેહ મિલનના કાર્યક્રમમાં જ્યારે ત્યારે તમામ લોકોને દિવાળીની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ એ ખૂબ સારું રહે એવી આ તબક્કે ભગવાનને પ્રાર્થના કરીએ અને ફરીથી તમામ મિત્રોને નવા વર્ષ પ્રસંગે ખૂબ અભિનંદન પાઠવું છું.